તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો ભાઈઓ, આજે આપણે આવી ગયા છે પોરબંદર બાજુમાં ગોસા ગામ છે, ત્યાં રંગબાઈ માના મંદિરે. અને બહુ મસ્ત એવું મંદિર પણ છે અને પાછળ દરિયા કિનારો ને એવું છે. જુઓ તમે મંદિર, આ બધું મંદિર છે. દિવાલે દિવાલે જોવો આવી રીતે સુવિચાર લખ્યા છે બધા, બે બાજુ છે. બહુ સારું એવું મંદિર છે ભાઈ. વૃક્ષો તો અહીંયા છે બાકી. હા, ગઈમું આપણે. બાકી રંગબાઈ બાનું મંદિર, અન્નપૂર્ણામાનું મંદિર, ત્રિકમાચાર્ય બાપુનું મંદિર છે. સાથે જલારામ બાપાનું પણ મંદિર છે. તો ભાઈ તમે દર્શન કર્યા જ હશે. અને આ બધી જો અહીંયા બેન્ચીસ લાઈનમાં બેસવા માટેની સુવિધા. બહુ મોટું મેદાન છે. તમે જમવાનું ની પણ સાથે લઈને આવો તો પણ તમને મજા આવે. બહુ મસ્ત એવું મંદિર છે અને ખૂબ વિશાળ જગ્યામાં છે. અને હજી આની પાછળ હવે તમને મજા આવશે બધાને. આપણે જઈએ દરિયે. હાલો. અને ભાઈ અહીંયા બગીચો પણ છે નાના બાળકો માટે. મંદિરની બહારની સાઈડ જ છે, તમે જોઈ શકો છો, બોર્ડ માર્યો હોય છે. અને નકર તમારા છોકરા હોય ને નાના નાના, એને ખુલ્લા મૂકી દેજો, એ ગોતી લે. હવ હવની પસંદગીની વસ્તુ બધા ગોતી જ લે.
બહુ મસ્ત એવી જગ્યા છે. બધાય જુઓ તમે સીન. હાલો દરિયે જાય પાછળ. હાલો ભાઈ, આપણે જઈએ દરિયે આ પાછળના રસ્તે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાંથી જ એક રસ્તો પડે છે, એ રસ્તે તમારે સીધે સીધું વયું જવાનું. આવી રીતે હશે રસ્તો, આજુબાજુ ઝાડવા, વચ્ચે ગલી, બરોબર? એ રસ્તે વયા જાય તો ડાયરેક્ટ તમે દરિયે નીકળશો પાછળ. અને બહુ મસ્ત એવું છે. ઘણા લોકો નાતા હોય ઈચ્છા મુજબ, ઘણાની ઈચ્છા ન હોય, મારા જેવા તો ન નાય. બાકી બહુ મસ્ત એવું છે. જો હજી અહીંયા પણ સામે પણ ત્રણ મંદિર છે સામે, બરોબર? તો ભાઈ આપણે આવી ગયા છે અત્યારે દરિયા કિનારે. તમારે રેતીમાં હાલવું જો હે દરિયા સુધી પૂગવામાં. કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે. કે દરિયા સુધી પૂગવામાં એક પરીક્ષા છે, કઠણ પરીક્ષા પાસ કરી લ્યો એટલે તમારો બેડો પાર થઈ જાય. જો ભાઈ આ બધો બીચ હો, કાયદેસર. આમ આપણે આગળ જઈએ ત્યાં આવી જાય દરિયો. તો ભાઈ તમે જોયું જ હશે કેવી મોજું આવી. મોબાઈલમાં જો તમને આવી મોજ આવતી હોય તો તમે રૂબરૂ વિચારી લ્યો કેવી મોજ આવે. અને અહીંનો એડ્રેસ છે પોરબંદરથી માધુપુર હાઈવે, બરોબર? એમાં વચ્ચે જ આવી જાય ગોસા ગામ, ત્યાં જ છે નજીક જ રંગબાઈમાનું મંદિર. ગમે એને તમે પોરબંદર પણ પૂછો, માધુપુર પૂછો તો તમને એડ્રેસ ચિંધારે, પ્રખ્યાત છે અને બહુ મસ્ત એવું છે. તો તમે આવજો બધા અને ફેમિલી સાથે આવો તોય તમને બહુ વધારે મજા આવશે, કેમ કે મોસ્ટ ઓફ બધા ફેમિલી સાથે જ આવે છે, એટલે બહુ સારું એવું છે. બાકી જગ્યા બહુ વિશાળ છે, પવન તો દરિયા કાંઠે હોય એટલે કેવું જ ન પડે. બાકી તો આવજો બધાય રૂબરૂ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા ભૂલતા નહીં, મફત છે. સારું, હાલો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ પહેલાં. મહાદેવ.